మస్తూ మిటింగ్ క్యా సదస్ బెన్

પાંચ ઉમેદવાર ઊભા રહે હું એટલે દેવાના જો આવતી વખતે ઉભો રહે ને કુંડલામાં જ ઉભો રહે છે ને કે મણિનગર માં નહિ જતો એમ કહી દીધો તો અમદાવાદ મણિનગર માં નહીં જતો કુંડલામાં ઉભો રહે એમ કેવાનું છે હમ હા એવું બધું શું હમણાં થઇ ગયું પણ તમારે એ મારે કાઈ કામ જ નથી હમ્મ બરાબર नयनभाई का नयनभाई मारगाम नो नयनभाई हम मारगाम नो नयनभाई हूं का नयनभाई नागराणी मारगाम वालो हूं क्या काल क्या आता है अरे ई फोन करे, ये करे।, करे। के एम करे नयनभाई पाटीदार पाटीदार वक्त मारे रे तो પાટીદાર વખતે પંચાયત નાયણભાઈ ને અભિનંદન મોકલ્યા વાહ ભાઈ વાહ અરે મહેશભાઈ કહે છે તારે બહુ વાર લાગશે બીજી વખત હા અને કેવાની શૂટ અભિનંદન અભિનંદન કરતા એ બધું જે હોય નહિલા અભિનંદન પત્ર માય પણ એને કે જે હો પાછો કુંડલા ઊભો ઉભો રે મણિનગર માં ન હોય બસ એટલું જ welcome i too oh. welcome oh. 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 Oh.